કે બંધારણની કલમ એકવીસ, આર્ટિકલ એકવીસ શું કહે છે? કે દેશના નાગરિકને જીવવાનો અધિકાર છે, અને જીવવાનો અધિકાર છે મતલબ એને મકાનનો અધિકાર છે. તો મકાનનો અધિકાર છીનવવાની કોઈ પણ આ દેશની અંદર કોઈના બાપની તાકાત નથી. ગુજરાતની ગાદીએ બેઠેલા મુખ્યમંત્રી અને ખાસ કરીને પેલું નવમું નપાસ ઠોઠડા આપણા રાજ્યના ઉપમુખ્યમંત્રી, આ બધા જ લોકો હપ્તાઓ કમલમમાં જાય છે. સૌ પહેલા આજે વાતની શરૂઆત કરી ત્યારે સરકારને એક સંદેશ આપીએ. આ બધા કહે છે કે સરકારી જમીન, સરકારી જમીન, સરકારી જમીન, તો એની સામે સરકારના લોકો માટે પણ જવાબ છે, દલાલો માટે પણ જવાબ છે. હું કહીશ કે જો જમીન સરકારી હૈ વો જમીન હમારી હૈ, જો જમીન સરકારી હૈ વો જમીન. તો જરા જોરથી રાજકોટનું પાણી, કાઠિયાવાડનું પાણી બતાવવાનું છે અને સરકારના અધિકારીઓને, સરકારના એ જમીનના દલાલોને એ સીધું જે છે એ તીર મારીને કહેવાનું છે કે તારા બાપની જમીન નથી, આ અમારા બાપ મા બાપની જમીન છે. એટલે હું કહીશ, જો જમીન સરકારી હૈ, એક સાથ બે હાથ ઊંચા કરીને બધા, જો જમીન સરકારી હૈ, અરે જો જમીન સરકારી હૈ. આ સરકાર ઉપરથી આવેલી નથી, આ સરકાર કોઈના બાપે બનાવેલી નથી, આ સરકાર બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ મને ને તમને મળેલા મતદાનથી મળેલી છે. આ તમારા સંઘના વિધાનથી બનેલી નથી. આ બાબાએ આપેલા બંધારણ અને મતનો અધિકાર. ઘડીક મિત્રો પાછળ છે ને એવું હોય તો અમે હેઠા ઘડીક ઉતરી જઈએ હો, કારણ કે કાંઈ વાંધો નહીં, એમાં તકલીફ ના થવી જોઈએ કોઈને. નહીં જાઓ ઇન્દ્રાણીભાઈ. જે જે સરકાર એવું સમજી બેઠી હોય, અમે ઘણા લોકોને પૂછ્યું કે આ દેશ આઝાદ નહોતો, આ દેશમાં જ્યારે બંધારણ નહોતું ત્યારે કોઈ કોઈની મરજી મુજબ અંગ્રેજોએ લૂંટ્યા, બીજાએ લૂંટ્યા, તો ત્યારે એમની મરજી મુજબ ચાલતું. પણ જ્યારથી આ દેશમાં બંધારણ છે ત્યારથી, અને બંધારણમાં આજે કલેક્ટરને પૂછ્યું કે બંધારણની કલમ એકવીસ, આર્ટિકલ એકવીસ શું કહે છે? કે દેશના નાગરિકને જીવવાનો અધિકાર છે, અને જીવવાનો અધિકાર છે મતલબ એને મકાનનો અધિકાર છે. તો મકાનનો અધિકાર છીનવવાની કોઈ પણ આ દેશની અંદર કોઈના બાપની તાકાત નથી.
એ કહે છે કે સરકારી જમીન, તો મારે તેમને પૂછવું છે કે પેલો તમારો અંબાણીનો દીકરો વાલસોયો લાડકો હાથી માટે ને સિંહ માટે ને બધા માટે, અને મારા બેટા મોદીભાઈ શું વિચાર આવ્યો, ત્યાં જઈને પાછા હાથ ફેરવે છે આમ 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 કાચું વચ્ચે કાચ છે, સિંહ માટે, જંગલ માટે, દુનિયાભરના જનાવરોને ભેગા કરવા માટે, અદાણીના છોકરા માટે અને અંબાણીના છોકરા માટે તમારી પાસે જમીન છે, અને મારા ગરીબને માત્ર રહેવા માટે એક પ્લોટ જોઈએ અને રહેવા માટેનું મકાન જોઈએ, તમને એ મંજૂર નથી તો આવું ના ચાલે. સરકાર શેના માટે બનાવીએ? સરકાર હમણાં કચ્છમાં ગયા, જઈને પૂછ્યું કે સરકાર શેના માટે? તમે અહીંયા બેઠેલા લોકોમાં ટેક્સ કેટલા ભરે છે? તમે ને હું, તમારા બધા પરિવાર, મારા પરિવારો, મારા સગા, તમારા સગા, બધા જ જન્મના બાળોતિયાથી શરૂ કરીને ખાપણ અને કફન સુધી ટેક્સ ભરીએ છીએ. સવારે ઉઠીએ ત્યારે ચા પીએ ત્યાંથી લઈ અને રાત્રે જે રજાઈ ઉઠીએ એના માટે પણ સરકારને ટેક્સ આપીએ છીએ. આપણે પરસેવો પાડીએ છીએ, આપણે ઈંટો પકવીએ છીએ, આપણે મજૂરી કરીએ છીએ, આપણે લારીઓ ઘસેડીએ છીએ. જ્યારે આપણા જેવા પરસેવો પાડે છે ને ત્યારે પછી કલેક્ટર કચેરીનો પગાર થાય છે, અને ત્યારે જિગ્નેશભાઈ કહે છે ને કે અમારા ધારાસભ્યનો પણ પગાર થાય છે. ગરીબોનો પરસેવો, ગરીબોની મહેનત અને ત્રણ ત્રણ પેઢીને મહેનતથી બનાવેલું મકાન તમારા એક કલમના ગોદે તમે બુલડોઝર લઈને જાઓ એટલે તમારા બાપનું રાજ તમે સમજી બેઠા છો. હવે ગુજરાતમાં, ગુજરાતના આ ખાલી રાજકોટનો સવાલ નથી, અમદાવાદની અંદર એક લાખ મકાનો પડવાના છે અને રાજકોટમાં જેમ નોટિસો આપી છે, દ્વારકામાં ચારસો મકાનો પડ્યા છે, અંબાજી માતાના ધામમાં વસેલા લોકોના મકાનો પડ્યા છે, અમદાવાદમાં રહેલા દોઢસો વર્ષ જૂના ઠાકોરોના મકાન પડ્યા છે. આમને ધંધો કરવો છે. તમારી જમીનો ખાલી કરાવી, તમને ત્યાંથી કાઢી, જે પણ લોકો છે એને કાઢી, અને પછી શું આ લોકો કે અમારે પછી એવું થાય કે આ બધા ઝૂંપડા હોય ને તો અમારે જે સોસાયટીઓ બનાવી એનો ભાવ નથી આવો. તમારે ભાવ લેવા છે, કોકની જિંદગીનો સવાલ છે. તમારે નફો ખાવો છે, તમારે કમાણીઓ કરવી છે. કાલ સુરેન્દ્રનગરનો કલેક્ટર કેટલા કરોડમાં પકડાણો? કેટલા કરોડમાં? આ પંદરસો તો હજુ ચણા મમરા છે, એનાથી પણ વધારે ખાવા વાળા ગુજરાતની ગાદીએ બેઠેલા મુખ્યમંત્રી અને ખાસ કરીને પેલું નવમું નપાસ ઠોઠડા આપણા રાજ્યના ઉપમુખ્યમંત્રી, આ બધા જ લોકો હપ્તાઓ કમલમમાં જાય છે. એક એક વ્યક્તિએ કહેવું પડશે કે તમે બિલ્ડરોને બખા કરાવો અને અમારા જીવનમાં ડખા કરાવો. અમારા જીવનમાં ડખા, તમારે બધાને બખા, ત્યાં બેહીને તમે એ દલાલોને બધા ભાગ પડાવો અને ભાગ ખાઓ.
તમને ગાંધીનગરમાં ભાઈ જિગ્નેશભાઈ અમે લોકો ગયા હતા, ઘણા બધા અમારામાંથી ગયા. એક વણઝારા પરિવાર, એક બીજું અન્ય પરિવાર, ત્યાં હિન્દુ મુસ્લિમ બે સાથે રહે અને બંને એ જે એ બેન દીકરીઓ જે રો કકડાટ કરતા હતા, એક નાની દીકરી કી કે મારે તો ભણવું તું, મારે ભણવું તું, મારા ઘરમાં લાઈટ, પરીક્ષા એક બાજુ હોય અને તમે અમારા ઘર પાડો તો હું કેવી રીતે ભણું? એવી દીકરીઓના કડકડાટ, એ દીકરીઓના આંસુ, એ આ કેમ મૃદુ મક્કમ મૃદુ. મને ઇન્દ્રવિજયભાઈની વાત એક બહુ ગમી, એ કે આ મૃદુ મક્કમ મૃદુ મક્કમ તો નહીં, મૃદુ કોના માટે? અદાણીને અંબાણી માટે. અને મક્કમ કોના માટે? ગરીબોના ઝૂંપડા પાડવા માટે, ખેડૂતોની જમીનો લૂંટવા માટે, ગાયોના ગૌચરો ખાઈ જવા માટે અને સામાન્ય માણસોને ત્રાસ આપવા માટે. આ મક્કમ એમાં છે, ગરીબોને લૂંટો અને અમીરોને સિંચો. આ જે પદ્ધતિ છે એની સામે એક થવું પડશે. મારે એક નાનકડી વાત તમને જે કહેવી છે અને તમને બધાને કહું, રાજકોટમાં જે આજે અહીંયા હાજર નથી એ મીડિયાના માધ્યમથી પહોંચે આ વાત મારી, એટલા માટે હું કહીશ કે માંડલ અને બેચરાજી વિસ્તારમાં અમે જમીનોના આંદોલનમાં જે જીત્યા અને લોકો એક લાખ એકર જમીન બચાવી, એમાં એકમાત્ર જે કારણ હતું, એક વાત અમે સમજી ગયા હતા. એ બાજુના લોકો એ વાત કઈ સમજી ગયા હતા? ભાઈ પ્રવીણ વડોલા અમારી સાથે છે, અમારા બધાના ગામ જતા હતા ત્યારે અમે એક વાત લઈને ગામો ગામ નીકળ્યા હતા. હું રાજકોટ વાસીઓ તમને કહેવા આવ્યો છું, હૃદય છે સમગ્ર સૌરાષ્ટ્રનું, જેનું હૃદય ભીંજાય નહીં ને, જેના હૃદયમાં કોમળતા ના હોય તો પાછી બધે બહુ મુશ્કેલી થાય. ત્યારે તમે આ હૃદય સમય રાજકોટના લોકોને કહેવા આવ્યો છું કે જરા વિચારજો કેવું થઈ શકે રમત. મેં દાખલો આપ્યો કે મારા ગામમાં એક રાક્ષસ આવ્યો, રોજ દસ માણસોને ખાઈ જતો હતો. એટલે અમને એમ થયું એક દાડો ખાઈ ગયો, બે દાડા ખાઈ ગયો, ત્રણ દાડા ખાઈ ગયો. એટલે આગેવાનો ભેગા થયા, રાક્ષસને સમજાવવા ગયા કે હે રાક્ષસ, આ રોજ તું દસ બાર માણસોને મારી નાખે છે, તું ખાય છે થોડું અને મારે છે જાજુ, તો કાંઈક ઓછું કર ને. એટલે રાક્ષસે કીધું કે એક કામ કરો, તમે મને રોજ હવાર પડે ને એક માણસ મોકલી આપજો તો હું ગામમાં કોઈને મારવા આવીશ નહીં. અમે બહુ ડાપણ કર્યું, અમને એમ થઈ ગયું તો બહુ સારું, એક એક જ આપવાનો. એટલે અમે ગામના દસ આગેવાનો અને આવા રાજકોટમાં તમને બીજા આગેવાનો મળશે, જે અમે કર્યું તમે ના કરતા, એવું કહેવા આવ્યો છું કે અમે દસ આગેવાનોને એમ થયું કે એક એકનો વારો ચાલુ કરો. ત્રણસો ને પચાસ દિવસ થયા, એક એક ઘરમાંથી યુવાન ગયો, ત્રણસો ને પાસઠ દિવસ, ત્રણસો ને પંચાવન દિવસ થયા, ત્યાં સુધી ચાલુ રહ્યું. દસ આગેવાનોના ઘરનો વારો આવવાનો ટાઈમ થયો ત્યારે અમે એમ વિચાર કર્યો કે મારે બધું ઘરમાંથી જવાન છોકરાને રાક્ષસ લઈ જાય તો કેમ ચાલે? એટલે અમને ત્રણસો ને પંચાવન દી ભાન ના પડ્યું અને ત્રણસો ને પંચાવન દી પછી અમને વિચાર આવ્યો કે આ તો એક એક કરીને ખાઈ જાય. એટલે કીધું કે થઈ જાઓ તૈયાર, વગાડો ઢોલ, આ રાક્ષસને પાડી દેવાનો છે. ત્યારે પછી ગામના બીજા પાંચ ડાયા હતા ને એમણે કીધું કે લાલજીભાઈ, લડવું તું તો પહેલાથી નક્કી કરવું તું, ત્રણસો ને પંચાવન જણ જતા રહે ને, એટલે હવે તો લડેવા કોઈ નથી, તમારા દહનો જ વારો છે, પતી જવા દો હવે તમારા. એટલે આ લડાઈમાં એવું ના થાય કે જેને નોટિસ આજે નથી મળી એ એમ વિચાર કરે કે આ તો એક જ વિસ્તારની નોટિસ છે, મારું નહીં પડે, આજ આનું પડશે તો કાલ તમારું પડશે. એટલે હંપીને આખું રાજકોટ તૈયાર થાય કે ના ચાલે. તમારા મનમાં ગમે તે હોય, ભારતનું બંધારણ અમને હક આપે છે. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના આપો, જ્યાં સુધી અમને ગમતી વ્યવસ્થા ના આપો, ત્યાં સુધી અમારા ઘર ઉપર તમારે બુલડોઝર ફેરવવાનો કોઈ હક નથી. એટલે તમારી નોટિસ ચાલે નહીં. આવું કચ કચાઈને રાજકોટના લોકોએ કહેવું પડશે. રોજ ટેક્સ ભરીએ છીએ, સરકાર દાન નથી કરતી. રોજ ટેક્સ ભરો છો તમે, એમાં સરકાર ચાલે છે. એટલે સરકારના લોકોનો એની જાતને એમ સમજતા હોય કે અમે ધારીએ ત્યારે મકાનો પાડીએ, અમે ધારીએ ત્યારે એને પાડી દઈએ, તો એવું ના ચાલે. અને આવી લડાઈ માટે, આ લડાઈ હું ભાઈ ઇન્દ્રનીલભાઈથી લઈ અને આખી રાજકોટના જે રાજેશભાઈ, આપણા રાજદીપભાઈ, બધા જ લોકો જે જે લોકો આમાં સક્રિય છે બધાને કહીશ, એક એકના નામમાં નથી પડતો. સમગ્ર રાજકોટના સાથીઓ, આ લડાઈ માત્ર રાજકોટની નથી, એક લાખ નોટિસો અમદાવાદમાં અપાણી છે, આવી નોટિસો સુરતમાં અપાણી છે, આવી નોટિસો જુનાગઢમાં અપાણી છે, ઠેર ઠેર જે નોટિસો અપાણી છે. એક કોલ એવો કદાચ આપવો પડે તો આપશું કે આખા ગુજરાતના લોકો જેના મકાનો સરકાર પાડવા માંગે છે એ ભેગા થઈને સરકારને કહી દઈએ, તું અમારા મકાન પાડવાની વાત કરે છે, અમે તારી સરકાર પાડી દઈશું. આ સરકાર પાડી દેવાનો કોલ આપવો પડે તો એ આપવાની તાકાત સાથે આપ સૌને વિનંતી કરું છું કે તમારી લડાઈમાં ખભે ખભો મિલાવીને આ વિધાનસભામાં પણ ઉઠાવશે અને સડકો પર પણ આપણે લોકો મળીને લડશું, અને જે લડે એ જીતે. અને એટલા માટે જ કહીએ છીએ કે બહાદુર ધ વો જંગ મેં ગએ ઓર કાયર ધ વો બહાદુર ધ વો જંગ મેં ગએ ઓર કાયર ધ વો સબ સંઘ મેં ગએ. આપણે એવા સંઘી કાયર બનવાના બદલે ગરીબ, વંચિત, શોષિત, દલિત, પીડિત લોકોના અવાજ ઉઠાવે એવા લડવૈયાઓ બનવા માટે તમારી લડાઈમાં ખભે ખભો મિલાવીને અમે લોકો લડવા માટે તૈયાર છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ.